હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું એકદમ સરસ અને એકદમ ટેસ્ટી મસાલેદાર મરચાંની રેસીપી. આ મરચાં ખાવામાં ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા આ રીતે લાંબા અને પતલા પતલા આ રીતે મરચાં લીધા છે. જો તમારી પાસે નાના મરચાં હોય તો તમારે તેવા નાના જ મરચાં લેવાના. તો આ રીતે આપણે બધા જ મરચાંને મેં લઈ લીધા છે. તો આ રીતે હવે તેનો આ રીતે ડીટિયાનો ભાગ કાઢી અને આપણે તેને અલગ કરી લેવાનો અને આ રીતે આપણે ચપ્પાની મદદથી આપણે તેને વચ્ચે આ રીતે એક ચીરો કરી લેવાનો. આ રીતે આપણે વચ્ચે એક ચીરો કરીએ તો આપણા મરચાં એકદમ ઝટપટ ચડી જાય છે એટલા માટે. તો આ રીતે આખા મરચાંને આપણે એકદમ સારી રીતે આપણે ચીરો કરી લેવાનો છે. અને અહીંયા મારી પાસે આ રીતે થોડા લાંબા જ મરચાં છે. જો તમારી પાસે નાના મરચાં હોય તો તમારે નાના મરચાં જ લેવાના. તો હવે આપણા મરચાં વધારે લાંબા છે તો આપણે આ રીતે તેને બે ભાગમાં આપણે કટ કરી લઈશું. તો આપણે બધા જ મરચાંને આ રીતે વચ્ચે ચીરો કરી અને આ રીતે બે ભાગમાં કટ કરી અને આ રીતે આપણે તૈયાર કરી લેવાના છે. તો મેં આ રીતે બધા જ મરચાંને આ રીતે બનાવીને તૈયાર કરી લીધા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે મરચાંને સાઈડમાં મૂકી દઈએ અને તેમાં આપણે એકદમ સરસ મસાલો બનાવવા આપણે એક ગ્રેવી તૈયાર કરી લઈએ. તેના માટે મેં અહીંયા બે ટામેટાં લીધા છે, આદુના ટુકડા અને એક મરચાંનો ટુકડો અને લસણની કળી લીધી છે. તો હવે આને આપણે એકદમ સરસ મિક્સરમાં આપણે તેની એકદમ સરસ પેસ્ટ બનાવીને આપણે તૈયાર કરી લઈએ. તો આ રીતે મેં બધી જ પેસ્ટ આ રીતે બનાવીને તૈયાર કરી લીધી છે, તમે જોઈ શકો છો. તો ચાલો હવે મરચાં બનાવી લઈએ. તો મરચાં બનાવવા માટે મેં અહીંયા એક કઢાઈ લીધી છે અને હવે આપણે તે કઢાઈમાં ત્રણથી ચાર મોટી ડાંકલી જેટલું આપણે તેલ લેવાનું. આપણે તેલ આમાં થોડું વધારે લેવાનું તો આપણી રેસીપી એકદમ સારી બને અને ખાવામાં એકદમ સરસ ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય. તો મેં અહીંયા ચાર મોટી ચમચી જેટલું આપણે તેલ લીધું છે અને આપણું તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે જે કટિંગ કરીને રાખ્યા છે ને મરચાં તે પહેલાં આપણે તેમાં એડ કરી દેવાના અને આપણા મરચાંને આપણા એંસી ટકા જેટલા આપણે તેને કૂક કરી લેવાના છે. તો આ રીતે આપણે તેને હલાવતા જઈ અને આપણા મરચાં એંસી ટકા જેટલા કૂક ના થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા મરચાં સરસ થોડા થોડા કૂક થવા લાગ્યા છે. તો આ રીતે આપણે તેને મીડિયમ ગેસની ફ્લેમ પર આ રીતે આપણે તેને એંસી ટકા જેટલા આપણે મરચાં કૂક કરી લેવાના છે અને હવે આપણે તેને આ રીતે એક પ્લેટમાં કાઢી લઈશું. આપણા મરચાં કૂક થઈ ગયા છે તો આપણે આ રીતે કાઢી લેવાના છે એક પ્લેટમાં. તો હવે આપણે આ જ તેલમાં થોડુંક જીરું અને રાઈ એડ કરીશું. તો આપણે તેલ એ જ લેવાનું છે. તો હવે આપણે તેમાં રાઈ જીરું એડ કરી દીધા છે અને રાઈ અને જીરુંને આપણે સારી રીતે ફૂટી જવા દઈશું. તો આપણા રાઈ જીરું સારી રીતે ફૂટી જાય એટલે આપણે જે તૈયાર કરીને પેસ્ટ રાખી છે ટામેટાની તે આપણે તેમાં એડ કરી દઈશું અને આપણે ટામેટાની પેસ્ટ તેમાં એડ કરી દીધી છે. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરતા જઈ અને આપણા ટામેટાં એકદમ સારી રીતે સરસ ચડી ના જાય ત્યાં સુધી આપણે તેને આ રીતે હલાવતા જઈએ અને તેને આપણે કૂક કરવાના છે. તો આ રીતે આપણે તેને હલાવતા જઈએ અને સારી રીતે બેથી ત્રણ મિનિટ જેટલું આપણે કૂક કરી લઈશું.
તો આપણા પાસે ઘરમાં કોઈ પણ શાક ના હોય તો પણ આ રેસીપી બનાવી અને આપણે ખાઈ શકીએ છીએ. તો તમે જોઈ શકો છો કે આપણા ટામેટાં સારી રીતે કૂક થઈ ગયા છે અને તેમાંથી તેલ પણ અલગ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને એક ચમચી જેટલો આપણે તેમાં ધાણા જીરું પાવડર, એક ચમચી જેટલો આપણે તેમાં ગરમ મસાલો પાવડર અને એક ચમચી જેટલો આપણે તેમાં હળદર પાવડર એડ કરીશું અને એક ચમચી જેટલો આપણે તેમાં લાલ મરચું પાવડર એડ કરીશું. આપણે લાલ મરચું પાવડરનો વધારે યુઝ નથી કરવાનો. અને હવે આપણે આ બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણે બધા જ મસાલા મિક્સ કરી દીધા છે અને આપણા મસાલા સારી રીતે ચડી ના જાય અને તેમાંથી તેલ પણ અલગ ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને એક મિનિટ જેવું આપણે આપણે તેને આ રીતે હલાવતા જઈ અને કૂક કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો દોસ્તો કે એક મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા મસાલા સારી રીતે ચડી ગયા છે અને તેમાંથી તેલ પણ અલગ થઈ ગયું છે. તો હવે આપણી રેસીપીનો મસાલાદાર મરચાંનો આપણે સ્વાદ વધારવા માટે આપણે બે ચમચી જેટલું આપણે તેમાં દહીં એડ કરીશું. તો આપણે આ રીતે બે ચમચી જેટલું દહીં તેમાં એડ કરી દીધું છે અને હવે આપણે દહીંને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે દહીં એડ કરવાથી આપણા મસાલેદાર મરચાંની એકદમ ફિલિંગ એકદમ સરસ થઈ જાય છે અને તે ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. તો આ રીતે આપણે બધી જ વસ્તુઓ સારી રીતે મિક્સ કરી દઈશું. દહીંને પણ આપણે એક મિનિટ જેટલું આપણે કૂક કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે એક મિનિટ થઈ ગઈ છે અને આપણો બધો જ મસાલો સારી રીતે કૂક થઈ ગયો છે અને તેમાંથી તેલ પણ અલગ થઈ ગયું છે. તો હવે આપણે જે એંસી ટકા જેટલા મરચાં કૂક કરીને રાખ્યા છે તે આપણે તેમાં એડ કરી દઈશું અને હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણે બધા જ મસાલા મરચાં સાથે મિક્સ કરી દેવાનો છે બધો જ મસાલો. તો આપણો મસાલો સરસ એકદમ સારી રીતે મિક્સ થઈ ગયો છે અને આપણા મરચાં પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી તૈયાર થયા છે. તમે જોઈ શકો છો, તેને જોઈ જ ખાવાનું મન થઈ જાય તેવા આપણા મરચાં બનીને સરસ તૈયાર થયા છે. તો આને આપણે એક મિનિટ જેવું આપણે કૂક થવા દઈશું, જેથી કરીને આપણા મરચાંમાં એકદમ મસાલાનો એકદમ સારી રીતે સ્વાદ આવી જાય. તો આ રીતે આપણે તેને મિક્સ કરતા જઈ અને એક મિનિટ જેવું આપણે કૂક કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણા મરચાં સારી રીતે કૂક થઈ ગયા છે અને તેમાંથી તેલ પણ અલગ થવા લાગ્યું છે. તો આપણા મરચાં એકદમ સારી રીતે બનીને તૈયાર થઈ ગયા છે. તો છેલ્લે હવે આપણે તેમાં કોથમીરના પાન આપણે એડ કરીશું. તો આપણે હવે આપણે તેમાં કોથમીરના પાન એડ કરી દઈશું. તો આપણે બધી જ વસ્તુ તેમાં એડ કરી દીધી છે. કોથમીરના પાન પણ છેલ્લે આપણે તેમાં એડ કરી દીધા છે. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો દોસ્તો કે જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવા મસાલેદાર મરચાં બનીને તૈયાર થઈ ગયા છે. આનાથી આપણે બેની ચાર રોટલી પણ ખાઈ શકાય તેવા આપણા મસાલેદાર મરચાં બનીને તૈયાર છે. તો તૈયાર છે આપણા મસાલેદાર મરચાં.